મિત્રો, હવે આપણે ચોસઠ ધામે પહોંચવા આવ્યા છીએ.
બસ હવે લગભગ 8-10 કિલોમીટર દૂર હશે કેમ આદિત્યસિંહ?
5 5.
એટલું જ હશે ને?
હા, બસ એટલું જ હશે. હા. 5 5.
હા, 5-6 કિલોમીટર હશે. હા ને. હવે અહીંથી વરસાદ જુઓ કેટલો સરસ નજારો છે, કેટલી લીલોતરી.
અને
ખરેખર આદિસિંહ જોવા જઈએ તો ગામડાનું જીવન એ ગામડાનું જીવન.
હા, સાચી વાત છે.
હા,
આવું વાતાવરણ અમદાવાદમાં ના જોવા મળે.
સિટીમાં તમને રોટલો સારો મળે, પણ સાહેબ ગામડાની અંદર જો રોટલો સારો મળે એવો સિટીમાં ના મળે, ના મળે, ના જ મળે સાહેબ.
ના જ મળે.
બાકી આના શરીર માટે સૌથી જરૂરી શું? ખોરાક. હા, ગામડાનું જીવન બેસ્ટ જીવન. એટલે જ તો આપણે દર મહિને 3થી 4 વખત ગામડે આવીએ છીએ, તો આપણે મોજ કરીએ છીએ, ખબર છે, બધા ભેગા બેસીએ.
હા હા
અને હવે આપણે આદિત્યસિંહ આપણે જે ચેનલ બનાવવાની છે એ ચેનલની અંદર સમજી લો કે આપણે કદાચ વિડીયો બનાવશું, હું તો કહું છું ચલો આપણે મોજ મસ્તી કરશું બધું, પણ આ સમજી લો કે વિડીયો જે આપણે બનાવી રહ્યા છીએ અને જે ચેનલ બનાવી છે એનો મેન મુખ્ય
હા હા હા.
હેતુ શું?
એનો હેતુ એ જ કે આપણે જે આ બેજુબાન જાનવરો ફરે છે, પણ આ અત્યારે કળિયુગમાં બધાને ખબર છે કે એમની જોડે અત્યાચાર થવા માંડ્યો છે.
હા હા
આપણે એ અત્યાચાર રોકવાનો.
હમ હમ
ગાડીઓની વચ્ચે જે આઈને બેજુબાન જાનવરો મરી જાય છે, એના લીધે એ એક્સિડન્ટ કઈ રીતના ઓછા કરવા, કઈ રીતના આપણે આપણા સમાજને આગળ લાવો, છોકરાઓ જે હળવા રસ્તે જાય છે એમને સીધા રસ્તે કઈ રીતના લઈ જવા.
હા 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 હા
મેન ઉદ્દેશ આપણો એ જ છે કે આપણે આપણી ચેનલ આગળ જાય એનાથી કોઈ લેવા દેવા નથી, પણ કળિયુગમાં સતયુગ કઈ રીતનો લાભો આપણો મેન પ્રયાસ એ રહેશે.
હા ના, સારું સારું. બીજું કે એક તમારો ઉદ્દેશ્ય એ સમજી લો કે આપણી આખી ટીમનો કે જે રેડિયમ પટ્ટીની વાત કરી તમે, એ બાંધવાનો મેન ફાયદો કે રાત્રે કદાચ ગાડી જતી હોય, રાતે ગાડી જતી હોય અને કોઈ જાનવર બિચારું બેસી રહ્યો તો એમાં રેડિયમ ચમકે એટલે ગાડીને ખબર પડે કે ભાઈ અહીંયા કંઈક છે, તો જરા સાઈડમાં થઈ જાય, કોઈ પશુને નુકસાન ના થાય, સમજો.
હા હા. હમ. મહાદેવ મહાદેવ. હા, કોઈ પશુ ઊભું છે. હા
એ પછી કોઈ થાંભલો છે કે રાત્રે કંઈ દેખાતું નથી, સમજો કે ભાઈ રાત્રે ગાડી જતી હોય કોઈ થાંભલો છે, હવે રાત્રે ના દેખાય તો કદાચ થાય બી ખરું, તો એ પણ રેડિયમ પટ્ટી બાંધી હોય તો ત્યાં પણ સમજી લો કે કદાચ ડ્રાઈવર હોય એને ખબર પડે તો કેવું રહે એમ,
હા. હમ. હા, એ સારું રહે ને.
એ પણ સારું. તો
એનાથી કેમ કે એના પરિવાર વાળા ઘરે રાહ જોતા હોય.
હા હા ખરું, 100% 100%, ખૂબ સરસ વિચાર છે.
અને આપણા પોતે એવું નહીં કે રેડિયમ લગાવેલું તો આપણે આપણી સેફ્ટી રીતે પણ ડ્રાઇવિંગ કરી શકીએ.
ના ના, એ તો છે જ છે જ. પણ આ તો શું કદાચ કોઈ વળંક હોય, ખબર ના હોય.
હા. હમ.
કરણસિંહ તમને કદાચ ખબર હોય તો હમણાં થોડા દિવસ પહેલા જ આપણે એક યુટ્યુબ ચેનલ ચાલે છે ઠાકોર ફેમિલી, એમાં કરણસિંહ ઠાકોર એ
હા હા હા.
આપણે કેદારનાથની યાત્રામાં જતા હતા અને ત્યાં ચાર મિત્રો જતા હતા અને ત્યાં ડિવાઈડર એવું આવ્યું સાહેબ, વળાંક હતું, વળાંકમાં દેખાયું ના.
હા
હવે ત્યાંની જે પબ્લિકનું કહેવું એવું હતું કે એમની ગાડી તો બરાબર જ હતી, પણ ત્યાંનો વળાંક જ એવો છે કે આ જે એમને એકલાને નહીં પણ લગભગ 2-3 જણને આવું થયું છે. તો આપણું પણ સમજી લો કે જે તમે વિચાર બતાવ્યો ને કે કદાચ ભાઈ આપણે વળવાનું હોય ત્યાં રેડિયમ પટ્ટી હોય કે ભાઈ આગળ કદાચ એવું લખેલું હોય કે ભાઈ ધીમે હાંકવું.
હા. હમ.
બાકી આજ સમજી લો કે કરણસિંહના જે થયું એ ખરાબ જ થયું, પણ ભગવાન એમની આત્માને શાંતિ આપે, પ્રભુ એમના ચરણોમાં સ્થાન આપે, એમના ફેમિલીને ભગવાન સહન શક્તિ કરો, સહન શક્તિની એટલી શક્તિ આપે કે જેથી એ દુઃખ ભૂલી અને આગળ એમનું નવું જીવન જીવે.
બરાબર થયું. હા, શરૂઆત કરી શકે.
કાજલબેન જે આપણી દીકરી જ ગણાય નાની, કાજલબેનને પણ ભગવાન સારું એવું રાખે કે એ ભગવાન તું કાજલબેનને કોઈ દુઃખ ના પડવા દે.
હા
અને એમના પરિવારજનો પણ એમના ફૂલ પોતાની દીકરી તરીકે રાખીને અને પૂરા જીવનમાં કરણસિંહને આજે ખોટ ના પડવા દે.
હા હા. કોઈ ખોટ ના પડવા દે એ રીતનું એમનું જીવન નીકાળી શકે એમ.
હા, એ એટલે આપણે આદિત્યસિંહ તમારી આ વાત સાચી છે અને મને ગમી આ વાત.
હમ.
ચલો આ ચેનલ આપણે ચલાવશું, ચલો એના હેતુથી કંઈક તો આપણે કંઈક કામમાં આવશું.
હા.
આમ તો આપણે કંઈક કામમાં આવી શકીએ એમ નથી, પણ આ રીતે તો આવીએ આપણે.
બોલો.
બોલો તમે કઈ.
તો હવે અમારા ગામનો ડેર ગામનો ગેટ આવશે.
હા,
હા.
ત્યાં એન્ટર થઈએ છીએ, બતાવીએ તમને.
જો
તમને કેવું જીવન ગમે, ગામડાનું કે શહેરનું?
મને ગામડાનું ગમે છે.
ગામડાનું ગમે છે. એમાં તમે તમારું બેસ્ટ એમ
ગામડા જેવી મજા જ નહીં ભાઈ જોવાય.
જો અમારા ગામનું બોર્ડ આવી ગયું છે.
બોર્ડ આવી ગયું છે ડેર ગામનું.
બોર્ડ આવી ગયું છે ગાઈસ. તો ડેર ગામમાં
આ બાજુ ના.
આમ જાગર રાખવું.
સીધા જા દે તોય ચાલશે.
ચલો
આમ જાઓ.
અમદાવાદ વલ્લો આવે, વલ્લો આવે, અમારો વલ્લો તો ફેમસ છે.
પેલો વટ બતાવતો વલ્લો.
જો અમારા ગામનો વલ્લો છે.
મિત્રો,
આ મેં વલ્લો જ છે.
અમારું અમેરિકા ગણાય, અમારું અમેરિકા ગણાય એવું મારું ડેર ગામ કે જેના ઉપર મને માન છે, કે જેના ઉપર તો અમારો ઉજળો ઇતિહાસ છે, એવું અમારું ડેર ગામ પાવન ધરતીને પહેલા તો પ્રણામ.
હા,
આજે અમે જઈએ છીએ માતાજીના આશીર્વાદ લેવા માટે. માતાજી એમને ખૂબ શક્તિ આપે અને અમારા ભાઈઓનો સાથ સહકાર મળે.
ભાઈ આગળથી આમ વાર દેજો, અહીંથી વાર દેજો. આજે ડાબી સાઈડ, ડાબી સાઈડ.
જો અમારે શ્યામત ભવાનીનું મંદિર, તેનું આ પ્રવેશ દ્વાર છે.
હમ.
જય મા શ્યામત ભવાની મારી માં.
ચલો, ચોસઠ માની જય બોલાવી દો. મંદિર અંદર એન્ટર થઈ ગયા.
જય ચોહટ.
બોલો ચોસઠ માની
માની
જય
જય.
જય.
ગાઈસ, ગાય વચ્ચે આવી ગઈ.
ચલો ગાય માતા દ્વારા સગન અમારા સારા થઈ રહ્યા છે કે ભાઈ આ 33 કરોડ દેવી દેવતાઓ ગાય માતાના અંદર છે, તો એમને પણ અમને આશીર્વાદ સારા આપ્યા છે.
ગાય માતા દ્વારા અમારા સકન હારા થઈ ગયા છે. પેલા અમને આશીર્વાદ આપવા આયા. હમ.
ફાઇનલી મિત્રો, હવે આપણે ડેર ગામે આવી ગયા છીએ.
ફાઇનલી ડેર ગામે આવી ગયા છીએ.
આ વલ્લો અમારો ગામનો મેન
આનાથી ડેરની ઓળખાણ છે એવું કહી પણ શકાય.
ડેરની ઓળખાણ.
અમારા ગામની મેન ઓળખાણ,
જેમ આન બાન ને શાન કહેવાય ને.
આન બાન અને શાન કહેવાય એવો અમારા ગામનો વડલો.
તો ગાઈસ, અમારું બસ સ્ટેન્ડ અને શાળા, અમારું બસ સ્ટેન્ડ ડેર ગામનું.
અને મિત્રો, ડેર ગામના ગેટની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ.
બતાવે ગેટ બતાવો.
એ આ અમારા ગામનો ગેટ. બોલો ચોસઠ માત કી જય.
જય.
આ પ્રાથમિક શાળા છે.
ફાઇનલી ડેર ગામમાં પ્રવેશ કરી દીધો છે.
બતાવીને ભાઈ
જો અમદાવાદમાં તમને કોઈ દાડો આવો સીન નહીં જોવા મળે.
જોવા મળે.
અત્યારના કૈદા જે છે ઉંમર લાયક, એ અત્યારે આપણી જે રજવાડી પ્રથા છે એ સાચવી રહ્યા છે.
એ હજી ચાલુ રાખી છે એમને.
અત્યારના માણસોને પાઘડી બંધુ એ બધામાં શરમ આવે છે, પણ આપણું જે છે એ સાચવવું પડે અને એ તમને ગામડા સિવાય બીજે ક્યાંય નહીં જોવા મળે.
શરમ આવે, સાચવવું પડે, સાચવવું. હા, અમારા ગામની અંદર સમજી લો દરેક સમાજ, દરેક વેશભૂષા તમને જોવા મળશે, મળશે ને મળશે.
હા
અને ડેર ગામની અંદર એકતા પણ એવી સારી એવી છે કે એના દર્શન તમને આવનાર સમયની અંદર અમે બતાવશું કે ભાઈ અમારી એકતા કેવી છે.
હા,
સરસ અમારું એક આગળ પડતું ગામ છે, ત્યાં દરેક દરેક સુવિધાઓ છે.
સીધો ને આપડા
સીધું આવી આપણે.
મિત્રો રસ્તો નહીં જોયેલો મેં, એટલે મારે પૂછવું પડે.
સીધી આ બાજુ.
બાપુ જય માતાજી.
અમારા ગામનું મંદિર આવી ગયું છે 64 માનું.
હા, હવે 64 માં.
ફાઇનલી અમે 64 માતાના મંદિરે આવી ગયા છે. અમારે 64 શક્તિ ભવાની ડેર, અમારું માવતર ગણો અમારું.
તો મિત્રો હવે 64 માના ધામે આપણે આવી ગયા છીએ. તો ચાલો આપણે પહેલા માતાજીના દર્શન કરીએ.
જય માતાજી.
તો મિત્રો આ છે આપણા 64માં.
અમારું માવતર. બોલો 64 માત કી.
જય.
મંદિર છે. મંદિરની ખબર. તો મિત્રો, આ છે આપણા 64 માનું મંદિર. પ્રસાદી કરી દીધી માતાજીએ હવે.
હવે આપણે
સાહિલસિંહ, કરણભાઈ બંને શ્રીફળ ચડાવી દીધું માતાજી.
ગુરુ મહારાજના આશીર્વાદ લેવા જઈશું. લઈ લઉં.
હા, અચ્છા, જય માતાજી. બધા બધા ભક્તો આવે છે મંદિરે હવે. ચલો, હવે તિલક કરી દઈએ માતાજીએ પહેલા આપણે. સાહિલસિંહ બધાને પ્રસાદી આપે છે હવે. હવે માતાજીના દીવા પ્રગટાવી દીધા છે આપણે મિત્રો. કરણભાઈ જો કેવી શિસ્તમાં ઊભા છે, આમ હાથ બંધીને.
કરણભાઈને આજે મોજ આવી ગઈ છે, પણ કરણભાઈ કઈ બોલતા નથી. કરણભાઈ કઈ રીસાણા તો નહીં તમે યાર? હા, પાછા રીસાણા હોય તો કહેજો પાછા.
અને વિસનગર જવાનું ટેન્શન.
કે વિસનગર જવાનું છે, પછી વિસનગરનું ટેન્શન ના કરતા
વિસનગર જવાનું ટેન્શન છે
કરણભાઈ
પાછા.
એટલે.
વિસનગર આપણે ઉતારી દેવું હોય વખત
કરણભાઈ, કઈ બાજુ ઉતરવાનું તમારે?
ઊંઝા ઉતરી જજો.
ઊંઝા ઉતરી જાય.
કોમલના લેવાના જાન તમારે.